દેવીને અગાઉ આવીને ઉભું રહેવું પડે. મેલડી હોય, ખેમડીઓ હોય, રાવો હોય, અડી આકડી હોય, એને ગોતવા જવાના ન હોય, આવીને ખમકારો કરવો પડે. હા, મારો નરસંગ.
નામ ભલે કરશે પણ નરસંગ.
મારા સોલંકી કળનો રાધા રે, મારા સોલંકી કળનો રાધા, દાદો નરસંગ રમવા આવે, દાદો નરસંગ રમવા આવે. તને સોલંકી કળ લાગે વાલા રે, તને સોલંકી કુળ લાગે વાલા. હા દાદા, મારો નરસંગ દેવતા રમે રે, મારો નરસંગ દેવતા રમે. તને સોલંકી કુળ લાગે વાલું, તને સોલંકી કળ લાગે વાલું. એ રમવાય આવે દાદો રમવાય આવે, નવરંગ માંડવે રમવાય આવે. આ લીંબુ લઈ આવો ભાઈ નરસંગ આટલું.
લીંબુ, લીંબુ જો, લીંબુ જો.
એ કમા કે છે
ના.
એ કમા કે છે દાદા, કમા કે છે હવે લીલુડા માંડવે કમા કે છે. મારો નરસંગ દેવતા રમે રે, મારો નરસંગ દેવતા રમે. હા દાદા, મારો ખેતલો રમવા આવે રે, દાદો ખેતળ રમવા આવે. લડતો લડતો આવે દાદો, લડતો લડતો આવે, મારો ખેતલો દેવતા રમે. હા મળે એ ખમા કે છે મારી, ખમા કે છે હવે લીલોડા માંડવે ખમા કે છે. હા મળે. હા, એ વારું કીધી તે વારું કીધી, હવે લીલોડા માંડવે રમવાય આવે. મારો ધુંધાળો દેવતા રમે રે, મારો ધુંધાળો દેવતા રમે. મારો મોટેરો દેવતા રમે રે, મારો મોટેરો દેવતા રમે.
માર નો.
હા દાદા, એ રમવાય આવે દાદો રમવાય આવે, હવે જોડા માંડવે રમવાય આવે. મંજીરા વગાડો. હા ભાઈ હા. એ રમત માંડી ને રમત માંડી હવે નવરંગ માંડવે રમત માંડી. એ મારો મારો નાગ દેવતા જો રમે રે, મારો નાગ દેવતા જો રમે.
હું દેવ
એ કમા કે જે દાદા કમા કે જે હવે નવરંગ માંડવે કમા કે જે.
મંગલ ખમા ખમા, હું મંગલ ખમા ખમા
આ મંગલ હા, એ મંગલ પડતા કાળો નાગ મંગલ દેવ એવી છે.
ખમા મંગલ.
હા મારી હા. મંગલ પડતા કાળો નાગ મંગલ દેવ એવી છે. એ રમવાય આવે માતા રમવાય આવે હવે જોડાવાળી રમવાય આવે. હા
ઊંચી કોતર મેલમાં કોતર
હા શીખોતરા. એ દરિયો વાલો માને દરિયો વાલો હવે ઇન્દ્રની દેવને દરિયો વાલો. એ લોટે ચડ્યા મારે લોટે ચડ્યા હવે દરિયાના કાંગડા લોટે ચડ્યા.
હું સગત સગત
હા વસુંધરા.
સગત ખમા ખમા.
એ રમવાય આવે માતા રમવાય આવે હવે નવરંગ માંડવે રમવાય આવે.
હા હા, હું આ
કંડીઓ નો પડા આખો કે.
ના મારા દીરા બીજો તો આખો કંડિયો ભર્યો છે, ભલે એ ગયો.
હા એ
કંડીઓ આખો મેળવ કે.
એ રમવાય આવે માતા રમવાય આવે.
કંડીઓ તો આખો ભર્યો છે, ભલે રહ્યો.
હા હા
રામાસણ બોલી ગયો પૈસા લાગી તમને બધાને.
ના હા ભાઈ ભલે. હજી બાકી છે, એક દાદો બાકી છે.
એ તો બધું યાર તો હાથ છે બધું.
હા ભાઈ, એટલે ગઢપણ પ્રમાણે, આમ ઉંમર પ્રમાણે.
એને લેવો.
અરે આવા આવા દાદો. મારો સોલંકી નો રાજા રમે રે, મારો સોલંકી નો રાજા રમે. હા ભાઈ હા. મારો દેવતા રમે રે, મારો છોકરો દેવતા રમે. મારે મારે હરા હરા દેવને લાવ્યા રે, મેળા હરા હરા દેવને લાવ્યા.
આ દાદા મારો ચોખા ખાનારો એ રમત માંડી દાદે રમત માંડી હવે મોટા માંડવે રમત માંડી.
મારા તારી દાગની નહીં
હાલો હાલો
હા, હું સૂર્યમુખી લાવો.
ઓ બાપા મારા સૂર્યના મુખનો રાવો રે, મારા સૂર્યના મુખનો રાવો. એ ઘંટીઓ લાવી રે વન રામા રે, ઘંટીઓ લાવી રે વન રામા રે.
સૂર્યમુખી ભાઈ લાવો.
અરે રાવા કે મોડિયા લાવી રે, અરે પાંચિયા દેવની.
આ રાજા વીર વિક્રમનો, આ રાજા વીર વિક્રમનો, આ જેઠ બાબરિયાનો, ખીમાનો.
હા અને માટિયા ગામડા દેવાલો રે, અને માટિયા ગામડા દેવાલો રે.
જોટો છે રાવા પાછા.
ઘંટીઓ લાવ્યો રે વન રામા રે, ઘંટીઓ લાવ્યો રે વન રામા.
આઈડિયા લાવો, આઈડિયા લાવો.
રમતો માંડી રે વન રામા રે, રમતો માંડી રે વન રામા રે.
આ હું છે
લાલા પીર દેવ અને પાછો આવ્યો દાદો મતેરો.
ઘોડીઓ ઘણે એમાં નથી, હું આમાં મળ્યો.
દેવતા રમે મારો મારો દેવતા રમે. એ મારો પટવો પીર બાકી જાય.
મારા મજબૂત તો મારે નો કહેવાય, પણ આ તો એવું કહેવાય છે. હા, મારી પાસે એવું છે એમ.
ના ના બોલ,
આ તો બહુ વલખનાય છે.
એ ગાળ સિવાય બધું બોલો.
હા હા, કાંઈ ઉભરો બોલો એ નો બોલેલા.
ઈ નો બોલે બે
મારો હુંદરિયો દેવતા
હું વીર જગત્યો મળ્યો ના, હું દીકરીને મારી નાખું.
હા હા ભાઈ હા. એ આખા ગળે આ તો ગળે હવે દેવતા આખા ગળે. મારો ભેરવ રમવા આવ્યો રે, મારો ભેરવ રમવા આવ્યો. એ રમતું માંડી એને માંડી હવે રમ રમ માંડવે રમતું માંડી.
હા, હું બાબરો.
હા બાબરો હા આવે ના દેવતા રમે દેવતા રમે. એ દાદા બાબરા ને એમને ખમા કરજે બાપા.
હા, આજ્ઞા વેતા દાદા વીરનો.
આજ વેતાળ એને થાવા જો વેતાળ હાલો.
ભાઈ ભાઈ. હા.
મારો યાદિયો રમવાય આવ્યો રે.